વ્યસન મુક્ત લગ્ન પ્રસંગ બનાસકાંઠા વાવ તાલુકાના ખીમણાપાદર ગામ રાજપૂત સમાજ પ્રથમ સમાજ વ્યસન મુક્ત માટે આવનારી પેઢીઓ માટે પહેલેથી રાજપૂત સમાજમાં પ્રથમ નંબર કરાવવાળા વ્યક્તિ રાજપૂત આભાભાઈ વાલાજી એમના દીકરાના લગ્ન પ્રસંગમાં વ્યસન નામે કોઈ વસ્તુ વાપરવાની નથી. બીડી, તમાકુ, અફીણ ગોળી, કાર્બોર્ડ તમામ સમાજના ભાઈઓ માટે વ્યસન મુક્ત રાખો. રાજપૂત આભાભાઈ આવું કરી શકે તો બીજા ભાઈ કેમ ન કરી શકે? તારીખ 20/1/2024ના દિવસે લગ્ન પ્રસંગનો કોમ્બો રાખેલો છે. સાથે અભાભાઈનો વ્યસન મુક્ત બોલવાનો વિડીયો પણ મજબૂત છે. ધ્યાનથી વિડીયો પણ સાંભળજો. આભા શું બોલે છે તે તમે ધ્યાનથી સાંભળજો. વિડીયો વ્યસન મુક્ત રાખો અઢાર સમાજને કહેવામાં આવે છે. અહેવાલ ગોવિંદ રાજપૂત, ઢીમા.
જય શ્રી રામ. બધાના હૃદયમાં બિરાજમાન રામચંદ્ર ભગવાનના ચરણોમાં કોટી કોટી પ્રણામ. હું રાજપૂત અભાજી વાલાજી, ગામ ખીમાણા પાદર. મને ગઈકાલે બે સજ્જન મીડિયાવાળાનો ફોન આવ્યો. મને કે તમે જે લગ્નમાં વ્યસનમુક્ત લગ્ન કરવાના છો તો એના વિશે તમે તમારું વક્તવ્ય આપો. તો મેં વિચાર્યું કે જો સારું કાર્ય હોય તો એને ગતિ આપવી જોઈએ. તો હું એના માટે પ્રયાસ કરી રહ્યો છું. વ્યસન મુક્ત લગ્ન. અત્યારે હાલના સમયમાં લગ્નની સિઝનો ચાલી રહી છે, તો લગ્નની અંદર વ્યસનોના નામે ખૂબ ખોટા ખર્ચા થાય છે. વ્યસનથી શારીરિક નુકસાન, માનસિક નુકસાન અને આર્થિક નુકસાન પણ થાય છે. જાહેરમાં જ્યારે વ્યસનો બીડી, તમાકુ, ગુટખા, કાર્બોટ ગોળીઓ આવી જ્યારે જાહેરમાં પડી હોય છે ત્યારે નાના નાના છોકરાઓ છુપી રીતે એ લોકો એકાદ બે વાર અખતરો કરીને પછી વ્યસન તરફ વળે છે. તો આ ના થાય તેના માટે આ એક નાનકડો પ્રયાસ છે. બધા જ સમાજોના વડીલોને બે હાથ જોડીને પ્રાર્થના છે કે લગ્નની અંદર ખૂબ મર્યાદિત રીતે આ બધું વપરાય. કાર્બોટ ગોળી, મિરાજ, વિમલ, ગુટકા આ તો નુકસાનકારક છે જ, આ બધું વધુ પડતું છે, તો આને લગ્નની અંદર જાહેરમાં ના મુકાય એવી એક અમારી પ્રાર્થના છે.
આપણા માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ પણ ગામડે ગામડે જઈને બધાને વ્યસન મુક્ત બનવાની અપીલ કરે છે. આપણા સમાજના વડીલ ડીડી રાજપૂત સાહેબ, શ્રી કાનજીભાઈ રાજપૂત સાહેબ પણ, એમનો પણ ખૂબ જ સમાજને વ્યસન મુક્ત કરવાનો પ્રયાસ ખૂબ જબરજસ્ત એ લોકો મહેનત કરી રહ્યા છે. તો આપણે એમને સપોર્ટ કરીએ. મારા માટે જે મેં નિર્ણય લીધો છે એનો હેતુ એવો છે કે મારા ભાઈઓ એ મારા માટે હીરા સમાન છે અને મારા ભાઈઓનું સ્વાસ્થ્ય ના બગડે, મારા ભાઈઓનું સ્વાસ્થ્ય સારું રહે, મારા ભાઈઓ દીર્ઘાયુ બને, મારા ભાઈઓ સ્વસ્થ રહે, એના માટેનો આ મારો નિર્ણય છે.